પાટણ પિયોર મો વાહો વાહો રે માં. કે આવજે આવજે જરા મારી પોણસો પાટણ વાળે રોણકી વારે મરિયો નો મો રાખનારી સધી બોલો ના. એ ખમા
લે હું શીખો તો રહી લે.
મળી મળી
પંચોને ખૂબ ખૂબ રોમ રોમ લે. હે મેમ ખૂબ ખૂબ આશી છે મારા. હે આ લીલોડા મોઢે આશી બોલું લે હું.
કે મારી ગંગવા ભવાની, મારી વિશ્વાસ વાળોની શિકોતર બોલો ના. આવજે આવજે પવળિયા, એ મારી વેળાની શિકોતર કમાતને.
એટલે કાળકા માતા લે હું.
મામા
હે પંચોને ખૂબ ખૂબ રોમ રોમ મારા ભાઈ. હે મેમનો ને આઈલા રોમ રોમ. ઓય આયલા ભુવાને બધાને ખૂબ ખૂબ આશી બોલું લ્યા. હે સાઉન્ડે તમારે બી રોમ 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 બોલું લ્યા. હે ઢોલી તારા જેડી રોમ રોમ બોલું ભાઈ.
મા મા મારી સતી.
વગાડ ઘડીક બે ઘડીક રંબાઈ તો જો તો ફટ.
તમે કવાર પાટણ મોયાવજો રે, આવજો રે, સંગ વારે સતી રે મલમા. તમે મુગા મે મન મારા તાજો રે, તાજો રે, સંગ જવારે સતી રે મલમા.
એક માં એક માં એક માં
ભાઈ ભાવ રાખ્યો રાખજો.
હતું
માતા ભાવની ખુશી છે ભાઈ.
મળી
તમે જેવો ભાવ રાખશો એવો માતા ભાવ આવશે તમારા ઉપર.
હતું
અને હુના મેલ્યા નહીં, હુના મેલી છે નહીં લે.
મા એ સંતથી પાટણ આયો વાગે છે વાજા, રોણકી વાવને સદી ત્રણ દરવાજા. રાજા સિદ્ધરાજના રાજમાં મને મળજો રે, મળજો રે, મંગળવારે સધી નહીં રે બલવા. બાપો બાપો મને લાજ લડાવે મારી રાજા મહાકાળી, મને લાજ લડાવે મારી રાજા મહાકાળી, એ તો રોમ નથી જોયા મારો રોમ મહાકાળી. એ ખમા ખમા ખમા
એ ભાઈ
વાસાઉન વાસાઉન
ખૂબ ખમા મજા.
બડી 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 બાપો બાપો
પાવડિયા ગવૈયો, શેરપુરાના ઠાકોરો, ભુવા ભક્તો, હું ભગુના વરઘોડાની ખોડિયાર દરેકની જય બોલું.
મળી મળી
એ આ વેળાએ હું એક કુવાસીની માતા આ ઘડીએ આ ટેમને ખૂબ મજા.
હતું વળી
એ ગવૈયો વગાડો, હું વઢિયારનો રાજા બોલું ભાઈ.
ખબર માં મારી કે પાવળિયા મારી વઢિયાર વરવણ રે નારી કુળિયાળ્યો, મારી વિશ્વાસ વાળોની ઢોલી, એ મારી વઢિયારની ખોડિયાર ખમાતન. એ રોમા જય ખોડિયાર. આ મારો વઢિયારનો વાઘ. આ મનુજી
એ ભુવા, આ કાળકા ટંક છે.
હાસુ મળી,
મારો ભગવાન હાજર છે. એવું કદાચ આ શેરપરાની ધારવણી મજા, એવું કદાચ આ ગોમટોટલી જોગણી
મામા
પાછા ટોડા બેસી છે.
હાસુ મળી,
તે ખમાઈને કીધી છે.
હાસુ મળી.
એવી આ સત્ય ધર્મ કરી કે આ કાળકાએ ખમા કીધી છે, પણ જાજુ કહેતી નહીં ભાઈ, આ તો અવસર છે.
બાપુ બાપુ
પણ મારો ભગવાન એવું કે હવે કે ભલે ભલે કદાચ બોલશો અન મારો ભગવાન કોઈ દાડો આકલો આપવા નહીં દે.
મામા બાપુ બાપુ.
હું વેળાની ખોડિયાર બોલું, હું તાતડિયા ધરાનું દેરું બોલું ભાઈ.
ખડી ખબર મળી.
હું લાદી મેદીને કદાચ હાકલો પાડીને પગું કરતી છું ભાઈ, તો જાજુ કહેતી નહીં. ભૂવો ભક્તો ખૂબ આનંદ જેવું છે.
મામા.
મારો ભગવાન સદાય આનંદ જેવું રાખશે. જો ભાઈ, મારી ખોડિયારના હવને રોમ રોમ.